Navsari:-વિજલપોરમાં કાયદાનું રાજ કે પછી બુટલેગરોનું રાજ? સીસીટીવી કેમેરા ચોરી અને ગેરકાયદે દારૂના અડ્ડા પર પોલીસની કાર્યવાહી. કેમેરા લગાવવા જતા કારીગરોને ધમકી આપી ભગાડ્યા. પચાસથી સાઠ વ્યક્તિઓનું ટોળું પોલીસ ચોકીથી સ્ટેશન સુધી પહોંચ્યું. નવસારી વેજલપોરના ધોળીકુઈ મોહલ્લામાં ગેરકાયદે દારૂના વેચાણને કવર કરતા સીસીટીવી કેમેરા ચોરી થવા અને કેમેરા લગાવવાના પ્રયાસ દરમિયાન પચાસથી સાહીઠ વ્યક્તિઓના ટોળાની હુમલાના કારણે સ્થાનિકોને ભયભીત કરી દીધા છે. આ ઘટના પછી વેજલપોરમાં કાયદાનું રાજ છે કે બુટલેગરોનું રાજ તેવો મુદ્દો ઊભો થયો છે. પત્રકાર મુન્નાભાઈ મિશ્રાની ફરિયાદ પર પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ બુટલેગરો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. સ્થાનિક લોકો અને પત્રકારોના મતે આવી ઘટનાઓથી ગેરકાયદે દારૂના વેચાણને પ્રોત્સાહન મળશે અને કાયદાનું રાજ જોખમાશે. પોલીસ અધિક્ષક નવસારીનાઓ દ્વારા વધુ તપાસ કરાવી કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.
થોડીક વાર બેહવા દે યાર.
મંદિર
એક माझा वाप.
ઉઠે.
मला त्याच्या काम.